ઘણા વર્ષોથી દાહોદની જનતાની સુવિધા માટે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીના સ્ટોપેજ માટે સતત રજૂઆતો દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં 26/5ના રોજ પ્રધાનમંત્રીશ્રી જ્યારે દાહોદના પ્રવાસે આવેલા તે દરમિયાનમાં રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ બાહેંધરી આપીને ગયા હતા. એમને આપેલું વચન પૂર્ણ કર્યું છે અને અશ્વિની વૈષ્ણવ સાહેબે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીનું સ્ટોપેજ દાહોદમાં આજે 16 તારીખથી શરૂ થયું છે. આ ટ્રેનથી મુંબઈ અને દિલ્હી બંને ડેસ્ટિનેશન પર જવા માટે વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને રેલવેનું આટલું મોટું કારખાનું થયું છે તો રેલવેના અધિકારીઓને પણ અવર જવરમાં સુવિધા રહેશે. સમય પહેલાં જ્યારે આ ટ્રેનનો હતો ત્યારે સમય બીજો હતો, પણ અત્યારે સમય એવો છે કે રાત્રે 11:38એ દાહોદથી ઉપડી અને સવારે 9:43એ દિલ્હી પહોંચશે અને દિલ્હીથી સાંજે 5:15એ ઉપડી અને રાતના 2:30 વાગે દાહોદ આવશે અને સવારે 10 વાગે મુંબઈ પહોંચશે. એટલે આ ટ્રેનથી દાહોદના લોકોને ઘણી બધી સુવિધા પ્રાપ્ત થવાની છે અને મારી એક દાહોદની જનતાને અને વેપારીશ્રીઓને અને ઉદ્યોગપતિશ્રીઓને અપીલ છે કે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરે. આજે પ્રાયોગિક ધોરણે ચાલુ થઈ છે, એ કાયમી ચાલુ રહે સ્ટોપેજ, એના માટે દાહોદની જનતાને પણ મારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે આ ટ્રેનનો ઉપયોગ વધુમાં વધુ કરે અને આ ટ્રેનમાં રેવન્યુ જનરેટ થશે તો આવનારી ભવિષ્યની બીજી ટ્રેનો પણ અહીંયા આગળ ઊભી રાખવા માટેનો આપણા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા પ્રયાસ થશે.